રેડી.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
આવો આવો, બધા જ આવો, બધા જ આવો.
તો દીપ પ્રાગટ્ય.
એક પછી એક આવતા રહ્યો બધા.
આવતા રહો, બધા જ આવો. ભાટીભાઈ, આપ પણ આવો.
હા.
આવો, પહેલા બધા ભાઈઓ આવી જાઓ, બધા જ આવો.
લઈ લ્યો.
બસ ને, હવે બીજાને આપવાનું હો ને.
લ્યો લ્યો લ્યો, બધા લાભ.
આવો, બધા જ આવો.
દીદીને આપી દો.
હા, એટલે.
હવે દીદીને
આવો ભાઈઓ, બાકી હોય આવતા રહો આગળ. આવો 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 ચેતનભાઈ.
જાઓ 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 જાઓ.
પપ્પામાં હું
લઈ દો અહીંયા દે દો.
આપો આપો, બધાને આપો.
હાલો હાલો હાલો, આવતા રહ્યો બધા.
આવી ગયું, આવી ગયું, આવી ગયું.
આવો ચેતનભાઈ, આવે.
આવી ગયું, આવી ગયું.
હા બહેનો, આવો બધા.
મનુભાઈ આવો.
આવો આવો બહેનો પણ બધા જ આવો.
મને કરવું. આમાં બધાનો ટર્ન હોય છે ને.
આવો આવો શક્તિભાઈ, આવો આ બાજુ આવો.
લઈ લો.
આવો.
ક્યાં પૈસા લેડીઝ હોય બધા લઈ લ્યો.
અલે ઓમ બેટા, એ ઓમ જો હજી આ બાકી જ તારમાં.
બાકી છે એક લઈ.
આલ્યો. ભાટીભાઈ, આપ પણ લો, જો આપના માટે એક બાકી રહ્યું.
હે.
હજી એક ઉપર બાકી.
ચાલો જી, હાલો દો.
હજી એક ઉપર બાકી છે જો.
ભાટીભાઈ, જો આપના માટે આ બાકી.
હે, હાલો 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 હાલો.
હાલો ભાટીભાઈ, આ બાજુ.
કારણ કે શિવજીનો હું પરમ ભક્ત છું.
અચ્છા, તો કરવું છે, એટલે જો રહી
ગાયત્રી હા એમ શું પેલા ગાયત્રી મંત્ર એક બજરાક આપણે બોલીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો મહાશિવરાત્રિની. ઓમ નમઃ શિવાય.
વાહ ભાઈ વાહ, વાહ વાહ, વેરી ગુડ, નમસ્તે.
આ બાજુ આજે અલગ પ્રકારનો સ્ટોલ બનાવ્યો છે.
આવતી રે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા મહાશિવરાત્રિનો આ પાવન પર્વ ખૂબ જ ધૂમધામથી વાંકાનેરમાં મનાવી રહ્યા છે. તો આજના દિવસની આપ સર્વ ધર્મ પ્રેમી જનતાને, ભાઈ બહેનોને ખૂબ ખૂબ દિલથી બધાઈ હો, બધાઈ હો, બધાઈ હો. આજના દિવસે વિશેષ આપણે આ બ્રહ્માકુમારી વિદ્યાલયમાં બાબા અમરનાથના દર્શન ખુલ્લા રાખીએ છીએ. વિશેષ અને આપણે જોઈએ તો અમરનાથ સુધી બધા નથી જઈ શકતા અને આની એક ભાવના છે.
દીદી, આ કઈ રીતે બનાવો છો અને કેટલા ફૂટનું છે એ જરાક આમ બતાવી મને, આમ બતાવો છે તમે જરાક આમ.
આ મહાદેવ શિવલિંગ લગભગ 3 ફૂટ ઊંચું હોય છે. અને આને માટે વિશેષ લગભગ ભાઈ બહેનો અઠવાડિયાથી આની મહેનત કરે છે. અને સવારમાં જ આની અમે સ્થાપના કરીએ છીએ, મહાઆરતી પણ કરીએ છીએ. અને લોકોની એક માન્યતા છે, ઘણા બધા ભાઈ બહેનોના અનુભવ છે કે આ મહાદેવ શિવલિંગમાં એક સત છે કે ઘણાની મનોકામનાઓ પૂરી થાય છે. ખાસ બધા મનોકામના રાખે છે, ખાસ પ્રદક્ષિણા કરે છે અને એમની મનોકામનાઓ પણ ઘણા બધાની પૂરી થઈ છે.
બરાબર.
આ રીતે જોઈએ તો એ કોઈ સામાન્ય બરફના અમરનાથ નથી, પરંતુ એક કહો સ્થાપિત છે અને આપણા બધાની મનોકામનાને પૂર્ણ કરનાર એ આ દેવોના દેવ મહાદેવ શિવ પિતાની સ્થાપના.
કેટલા વર્ષથી આપણે દીદી આપણે અહીંયા
આ લગભગ 2011થી આની આપણા પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આખો દિવસ બધા જ ભાઈ બહેનો ખૂબ પ્યારથી, દિલથી આવી અને એના દર્શન પણ કરે છે, પ્રદક્ષિણા પણ ફરે છે. અને આની સાથે સાથે અનેક બીજા સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
જેવી રીતે જોઈએ તો કહીએ છીએ કે મહાકાલ. આજે આપણે જાણીએ છીએ કે કાલોના કાલ મહાકાલ.
બરાબર છે.
તો અહીંયા આપણે દર્શન કરી રહ્યા છીએ કે મહાદેવ, જેને આપણે કાલ આપણે કહીએ છીએ કે આપણને મુક્તિ અને જીવન મુક્તિ આપનાર એ મહાકાલ છે.
બરાબર છે.
મહાકાલની એક વિશેષતા છે કે જે આપણને અનેક પાપોમાંથી મુક્ત કરી અને આપણા જીવનને ફરીથી એક સુખ શાંતિમય જીવનની પ્રાપ્તિ કરાવે છે.
બરાબર છે.
એમને સદગતિ દાતા, મુક્તિ દાતા પણ કહી શકાય છે.
પછી
સાથે સાથે આપણે જોઈએ તો આજનો જે વિશેષ મહિમા પણ છે, જે મહાકુંભમાં લોકો સ્નાન કરવા જાય છે, તો બધા ભાઈ બહેનો નથી પહોંચી શકતા, એટલા માટે વિશેષ આજે આ બ્રહ્માકુમારીઝ વિદ્યાલયમાં મહાકુંભનું આયોજન કર્યું. ત્રણ નદીઓનું સંગમ બતાવ્યું છે. ત્રણેય પ્રકારના અલગ અલગ પાણીના કલર છે. મહાકુંભમાંથી ત્યાંની માટી પણ લાવ્યા છે, ત્યાંનું જલ પણ લાવ્યા છે. આપણે જાણીએ છીએ કે જે સાધુ સંતો જે એમાં સ્નાન કરે છે, તો થોડું એ દ્રશ્ય પણ અહીંયા ઇમર્જ કરવાનો અમે કોશિશ કરી છે કે કેવી રીતે ત્યાં સાધુ સંતો સ્નાન કરે છે, એના અહીંયા આપણે લાઈવ દર્શન કરી શકીએ છીએ. તો આજે વિશેષ આ મહાકુંભમાં દર્શન કરવા માટે આપ સર્વ ભાઈ બહેનોને અમારું દિલથી હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે.
મિત્રો, જો તમે જોઈ શકો છો કે મહાકુંભ, હું પણ મહાકુંભમાં દર્શન કરીને આવ્યો છું, મહાકુંભમાં હું પણ સ્નાન કરીને આવ્યો છું. એટલે જે તમે દર્શક મિત્રો, જે ભાટી ટીવીના દર્શકોને મારી ખાસ વિનંતી છે કે તમે જો મહાકુંભમાં તમે જો દર્શન ન કર્યા, સ્નાન ન કર્યું હોય, તો તમે અહીંયા તમે ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, તમે જે વાંકાનેર ખાતે એમનું કેન્દ્ર છે, ત્યાં તમે આવીને તમે એનું નજરાણો જોશો તો જો તમે આ ત્રણે ત્રણ ગંગા, જમના અને સરસ્વતી નદી બતાવી છે. એમાં જે સાધુ સંતો અને જે બધા જે છે એમને પણ બતાવ્યા છે. તો ખરેખર તમે પણ એક આ લાભ લેવા માટે, કારણ કે આજે 26 છે તારીખ છે અને મહાશિવરાત્રી છે, તો આજે મહાકુંભ પૂર્ણ થવાનો છે, તો તમે પણ આ લાભ લેવા માટે થઈને ખાસ વિનંતી છે. પછી આપણે દીદી જરા બતાવશો.
એની આગળ આપણે જોઈએ તો અત્યાર સુધી આપણે કૈલાશ પર્વત ઉપર જે આ શંકર દેવતા છે, તો કેવી રીતે જટામાંથી આ ગંગાજલ આવે છે અને વિશેષ બતાવ્યું છે કે જે શંકર મહાદેવજી જેમની જટામાંથી ગંગા નીકળે છે, તો એ ગંગા જલ પણ આ સંગમમાં આ મિક્સ થાય છે. અલગ પ્રકારના જલ કેવી રીતે આવી અને મહાસંગમ બને છે એનું એક લાઈવ દ્રશ્ય અહીંયા બતાવ્યું છે. સાથે સાથે બતાવ્યું છે અહીંયા કે વિશેષ જુઓ તો જલધારાનું મહત્વ છે. મહાદેવ શિવ ઉપર આપણે દૂધની જલધારા કરીએ છીએ, તો આજે દરેક ભાઈ બહેનો અહીંયા આવી અને આ પોતાના જ હાથેથી એ જલધારા કરી શકે છે. એનું એક લાઈવ બતાવ્યું છે કે કેવી રીતે આજે અહીંયા.
જો આ તમે રૂપિયા નાખશો તમે, જો તમે મિત્રો અહીંયા રૂપિયા જો નાખશો તમારે, એટલે તરત જ અહીંયાથી ઓમ નમઃ શિવાયનો જાપ ચાલુ થશે અને તમારા રૂપી પૈસા રૂપી જે તમે જલાભિષેક થઈ શકશે. જો જલાભિષેક થઈ રહ્યું છે અને જે જલાભિષેક થઈ અને એ ત્રિવેણી સંગમની અંદરમાં એ પાણી જવાનું છે, એટલે તમે ત્રિવેણી સંગમનો પણ તમે લાભ લઈ શકશો, ગંગા જમના સરસ્વતીનો પણ તમે લાભ લઈ શકશો. એટલે ખરેખર તમે એકવાર તમારે
હવે આપણે આગળ જોઈએ કે આજે વિશેષ એક બહેનોમાં આ ક્રેઝ છે કે અમે મોલમાં જઈ અને ખરીદી કરીએ. તો આજે અહીંયા વિશેષ અમે એક આધ્યાત્મિક મોલ બનાવ્યો છે કે જેમાં આ દરેક ભાઈ બહેનો એ ફ્રીમાં ખરીદી કરી શકશે.
શું ખરીદી કરી શકશે?
કારણ કે એમાં અલગ અલગ પ્રકારના સ્ટોલ છે, બનાવેલી છે.
હા હા, બતા.
અહીંથી એક ટોકન લેવામાં આવશે. ભાટીભાઈએ એક ટોકન લીધું.
ડિજિટલ ડિવાઇન શોપ, એટલે શોપમાંથી બે નંબરની ચિઠ્ઠી લેવાની.
હા, બરાબર છે.
આમાંથી આપ એક ચિઠ્ઠી લઈ શકો.
એક ચિઠ્ઠી આપણે લીધી છે મિત્રો. તો મને ચિઠ્ઠી આપી છે એટલે મેં ચિઠ્ઠી પણ લીધી છે. લો, હવે દીદી હવે ચિઠ્ઠી ખોલે છે. હવે એની અંદરમાં
આમાં એવું લખેલું છે કે આનંદની અંગૂઠી પહેરવાની, મતલબ રોજ ખુશ રહેવાનું.
વાહ વાહ વાહ! હું તો રોજ ખુશ જ રહું છું, કારણ કે જિંદગીની અંદરમાં ખુશ રહેવાથી જ તમને વધુ પ્રભુતા મળતી હોય છે અને આનંદ સિવાય બીજી કોઈ વસ્તુ છે જ નહીં. સાચી.
છે જ નહીં, સાચી, સાચી.
શું દુઃખ હોય તો પણ સુખમાં રહેવાનું ને સુખ હોય તો પણ સુખમાં રહેવાનું.
આવી રીતે અલગ અલગ બધી સ્ટોલ છે અને એમાં અલગ અલગ સ્લોગન્સની સ્લિપ્સ છે. એટલે પ્રસન્ન રહો બીજાને પ્રસન્ન કરો.
રહો અને વાહ વાહ વાહ, યસ, સાચી વાત છે, વાહ.
હંમેશા આપણી પાસે કંઈક હોય તો બીજાને આપવું જોઈએ.
તો બીજાને આપી શકીએ.
બહુ સરસ.
તો દરેકની અંદર અલગ અલગ સુવિચારો હોય છે, એટલે એ સુવિચારોનું આખું અમે અહીંયા સંગઠન ભેગું કરીશું.
વેરી ગુડ, વેરી ગુડ, વાહ.
એવી રીતે બધા
ખુશ મિજાજ પાણી ખાણીપીણી છે. જો, ખુશ મિજાજ ખાણીપીણી. આપણે પાણીપુરી તો બધા ખાઈએ છીએ બહેનો, ખાસ તમને કહેવાનું, પણ તમે ખુશ મિજાજ ખાણીપીણી ખાવા માટે પણ તમે આજે આવજો, કારણ કે પાણીપુરી તો આપણે જિંદગીની અંદરમાં ખાઈએ છીએ અને એનાથી આપણા પેટને પણ બગાડીએ છીએ. તો ખરેખર આજે તમે ખુશ મિજાજ ખાણીપીણી માટે ખાસ તમે અહીં પધારજો તમે. હા દીદી, હાલો. હા દીદી.
આ રીતે વિશેષ અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ કર્યા છે. તો આજના દિવસે આ બધા જ વાંકાનેરની તથા આસપાસની ધર્મપ્રેમી જનતાને અમારું હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. જલ્દી જલ્દી આવો અને આનો લાભ લો. રાત્રે 9-10 વાગ્યા સુધી ખુલ્લું જ હોય છે અને આપ બધા ખાસ આનો લાભ લેશો એવી અમારી શુભ આશા છે.
બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા જે મેળાનું આયોજન કરેલું છે અને એ મેળા પછી અમે 3 દિવસની રાજયોગ શિબિર રાખેલી છે. પહેલી, બીજી અને ત્રીજી તારીખ. જેમને સવારનો સમય અનુકૂળ હોય એ સવારે આવી શકે અને સાંજનો સમય અનુકૂળ હોય એ બીજું, અમે એક વ્યસન મુક્તિનો પણ પ્રોજેક્ટ ચલાવીએ છીએ કે જે લોકો ટેન્શનને કારણે કે કોઈને કોઈ કારણથી વ્યસનને વશીભૂત થઈ ગયા હોય તો મેડિટેશન દ્વારા એ વ્યસન છોડી શકે છે.
Very good, thank you. હા, હાલો, હાલો, હાલો.
જ્યારે વાંકાનેર શહેરની અંદર વાંકાનેરની ગૌરવરૂપ સંસ્થા, જે બ્રહ્મકુમારી સંસ્થા જે છે, એના દ્વારા છેલ્લા દસક વર્ષથી આ વાંકાનેરની અંદર અમરનાથ મહાદેવની સ્થાપના કરવામાં આવે છે અને વાંકાનેરની ધર્મપ્રિય જનતાને એનો બહુ જ લાભ મળે છે. તો આજના શુભ દિને મહાશિવરાત્રિના પ્રસંગે દરેક વાંકાનેરની ધર્મપ્રિય જનતા ત્યાં દર્શન કરવા આવે અને આ સંસ્થાની જે સેવા અને સંસ્થાની જે કામગીરી છે એ જોવે ત્યારે દરેક લોકોને એક શિવમય વાતાવરણની અંદર શિવ ભક્તિનો મહિમા સમજાશે.
Thank you. Harma સાહેબ, બોલો, બે શબ્દ કીધો તમે.
બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય આજે 10થી 15 વર્ષથી આ જે અમરનાથની ભગવાનની જે સ્થાપના કરે છે, તેમજ રાજયોગ જે બ્રહ્માકુમારી વિદ્યાલયમાં જે રાજયોગ જે કરાવે છે તે વાંકાનેર માટે તન અને જે મનની શાંતિ માટે જે લોકો અહીંયા આવે છે તેના માટે વાંકાનેર માટે બહુ ફળદાયક છે. તો જે લોકો બને ને એટલો બધો લાભ લે, આપણે રાજયોગનો છે, બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયનો, કે આવા આપણા વાંકાનેરમાં પવિત્ર સ્થાન છે, તેઓનો બહુ લોકો લાભ લે એવી મારી ભાવના છે.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દાદા લેખરાજના વિચારથી શરૂ કરી અને જે યુગ આવી રહ્યો છે, આપણા મહાપુરુષો, મનીષીઓ, પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી જેવી મહાન વિભૂતિઓએ જે યુગ વિશે ભવિષ્યવાણી કરી, 21મી સદી એ માતૃશક્તિની સદી આવશે અને એમાં માતૃશક્તિ દરેક સ્થાન ઉપર પ્રથમ સ્થાને જ, અગ્રસ્થાને હશે અને સમગ્ર વિશ્વને ભારત જો જગતગુરુનું સ્થાન પ્રાપ્ત કરશે તો એ માતૃશક્તિ દ્વારા જ થશે. તો હવે આવા પ્રસવકાળના સમયે બ્રહ્માકુમારી વિદ્યાલય જે આખી એક સંસ્થા જે માતૃશક્તિ દ્વારા અદ્ભુત સંચાલન થઈ રહ્યું છે, સમગ્ર વિશ્વને સંસ્કારમય બનાવવા, ભૌતિકતાને સારી રીતે ઉપયોગ કરીને શાંતિ મેળવવા આજે આધ્યાત્મિક રસ્તે જે કંઈ કાર્યો થઈ રહ્યા છે એમાં બ્રહ્માકુમારીનું સ્થાન અગ્રસ્થાને છે, રહેશે. ભવિષ્યમાં જગતગુરુનું સ્થાન પણ પ્રાપ્ત થશે. તો એ સૌ માતૃશક્તિને જ આભારી હશે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
આજના વિશે બે શબ્દો કયો આજના તમારા.
આજે શિવરાત્રિના મહાપર્વએ આ શિવ અહીંયા બહુ સરસ આયોજન કર્યું છે. દર વર્ષ કરતાં આ વર્ષે થોડુંક અલગ કર્યું છે. આ વખતે મહાકુંભનો જે થીમ છે એ આજ અહીંયા એવી રીતે આયોજન કર્યું છે.
બરાબર છે.
બસ આવી રીતે આપણે જે મહાકુંભમાં ન જઈ શકાય, અહીંયા દર્શન કરીને મહાકુંભના દર્શન કર્યા એવું આપણે ફિલિંગ આવે.
તમે કહેતા હતા ને કે ભાઈ આ જડેશ્વર કરતા અહીંયા કંઈક વધારે
ના ના, એવું છે. દર વર્ષે જડેશ્વર તો બધાય જાતા જ હોય, પણ અહીંયા તો 12 મહિને એકવાર આવે છે. પણ અહીંયા આવે એટલે સાંજે તમે જુઓ તો આખી સોસાયટીમાં મેળા જેવું વાતાવરણ ઊભું થાય છે.
હા ભાઈ, વાહ, સરસ સરસ.
બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય વાંકાનેર દ્વારા દર વર્ષે મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે મહાકુંભની ઝાંખી કરાવતું એક દ્રશ્ય ત્રિવેણી સંગમ રૂપે તેમજ કાલભૈરવ અને સ્વર્ણિમ ભારત શોપિંગ મોલ તરીકે દરેક માનવને લાભ મળશે દર્શનનો. અને મહત્ત્વનું એ છે કે આ સંસ્થા દ્વારા દર વર્ષે અમરનાથ બર્ફીલા બાબાનું સરસ મજાનું દ્રશ્ય અને બરફમાંથી જે શિવ બાબા બનાવવામાં આવે છે એની પણ દર્શનની ઝાંખી કરવામાં આવે છે. તમામ ભાઈઓ બહેનો દ્વારા અને તમામ સોસાયટીના સભ્યો દ્વારા, તમામ વાંકાનેરની ગ્રામજનો દ્વારા અહીંયા દર્શનનો લાવો આપવામાં આવે છે અને આવી રીતે ધર્મની ઝાંખી પણ સરસ મજાની કરવામાં આવે છે. એવું આ એક અનોખો દ્રશ્યનું આપ નિહાળી રહ્યા છો. ઓમ શાંતિ.
મિત્રો, આખો જો કૈલાસ પર્વત બતાવ્યો છે, ત્યાંથી શંકરજીને તમે જલાભિષેક કરી શકો છો. હમણાં થોડીક વાર જો આ ત્રિવેણી સંગમ પણ બતાવ્યો છે આપણે, ખાસ તમને હું બતાવું છું. જો ત્રિવેણી સંગમ બતાવ્યો છે, અહીંથી જે ગંગા, જમના, સરસ્વતી ત્રણેય નદીઓ આવે છે. જો આમાં ત્રણ કલર બતાવ્યા છે, ખાસ કરીને એ ત્રિવેણી સંગમ છે અને એની અંદરમાં જે બધા જ સ્નાન કરશે જે ત્રિવેણી સંગમ, તો એનું પુણ્ય તમને પ્રયાગરાજ ગયા હોય એટલું તમને મળવાનું છે. તમે પણ ખાસ તમે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા તો નહીં, પણ એના દર્શન કરવા માટે તમે ચોક્કસ તમે આવો. જો આખો આ ત્રિવેણી સંગમ છે, પ્રયાગરાજ બતાવ્યું છે. તો બધા સાધુ સંતો જે સ્નાન કરી, જો આ ગંગાજળ, જો મહાકુંભમાંથી જે ગંગાજળ લાવ્યા છે એ પણ છે. તમારે જો અભિષેક પણ તમે કરાવી શકશો. વાહ, સરસ! જો અભિષેક પણ થઈ શકશે. એટલે ખરેખર તમે આ મહાકુંભમાં જે લોકો ન ગયા હોય એ મિની મહાકુંભ તમે અહીંયા જોઈ શકશો મિત્રો. જો મિત્રો, મહાકાલ કાલો કે મહાકાલ જે આપણે જે કહીએ છીએ, તમારે એના દર્શન કરવા હોય મિત્રો, તો ખરેખર તમે આજે ચૂકતા નહીં. રાતના 10 વાગ્યા સુધી આ ખુલ્લું રહેશે. ભાટી ટીવીના દર્શક મિત્રો માટે ખાસ અત્યારે આપણે આનું કરવાના છીએ.
મિત્રો, મહાશિવલિંગ તમને બતાવું છું, આખું બરફનું છે. લગભગ ટોટલી લગભગ 6 ફૂટનો આખો બરફના ટુકડામાંથી આ બનાવેલું આખું શિવલિંગ છે, જે આપ જોઈ શકો છો. રાતના 10 વાગ્યા સુધી આમ જ રહેશે, આપ જોઈ શકો છો.